લોક સંસ્કૃતિની આપણી વાતો છે, એ વાતોમાં છેલ્લે બે કડીમાં આમ તો રામવાળાને સપાખરું લઈ લો. હા, અમુક યુવાનોને વળી રહી જાય, બહુ સાંભળે છે ત્યારે. બારવટિયા આપણે ત્યાં હતા, બારવટિયા, એની કથાઓ સાંભળવા જેવી છે. બારવટિયાઓની કથાઓ સાંભળવા જેવી છે. બોલો, એનામાં જોગીદાસ ખુમાણ જેવા બારવટિયા વગડામાં વૈયા જતા હતા અને અઢાર વર્ષની દીકરી એકલી ઢોર ચારતી હતી. અને જોગીદાસ ખુમાણે પૂછ્યું, બેટા એકલી છો? તો કે હા, મારા મા બાપ તો ગુજરી ગયા છે. તો કે બેટા એમ નહીં, હું એમ પૂછું છું, વગડામાં અત્યારે એકલી દી આચમવાનું ટાણું થઈ ગયું અને કોઈ તારે આજુબાજુમાં છે નહીં, તારી આબરૂ ઇજ્જતની બીક નથી લાગતી તને? અને તેથી દીકરી જોગીદાસ ખુમાણને ઓળખતી નહોતી, તોય હામું જોઈને બોલી, બાપા તમે કોણ છો એ નથી ઓળખતી, પણ અમારા વિસ્તારમાં જોગીદાસ ખુમાણના બારવટા હાલે છે, ત્યાં સુધી કોના બાપની ત્રેવડ છે કે અમારા સામે ઊંચી આંખ કરીને જોઈ હગે ભલા માણસ આપ આ કઈ હગે દીકરીઓ. અને જોગીદાસના તેથી ઊંચા બે હાથ કરીને કીધું તું કે એ હુરજ, તું તો પ્રત્યક્ષ છો, ભાવનગર મને માને કે ન માને, બારવટું પાર પડે કે ન પડે, મારું કુંડલા મળે કે ન મળે, પણ આવી દીકરીઓ મારા ભરોસા ઉપર ઢોર ચારે એની ઇજ્જત સલામત રાખજે. હે હુરજ નારાયણ, એની ઇજ્જત સલામત રાખજે. એવા બારવટિયાઓ હતા. એમાં એનો બારવટીયો એટલે રામવાળા નામનો બારવટીયો. અને રામવાળા નામના બારવટિયાને લડાવતા ગીગા બારોટ સપાખરામાં વર્ણન કરે છે યુદ્ધનો. આહા. હાંધા દોડિયા પાંજરા વાળા હાંકળેથી બાગ ઝૂટા બાગ બોલી ગામડામાં ધૈયા હાક બાગ જ્ઞાન જૂટા સિંહ જમ જાળા બછૂટા પેનાગ જાણ છૂટા ઘાસ માન કેના ફૂટા જમી પાગ કાળા ફાળા તેગ વાળા પલ્લે કાળા વેર જાયગા પાડ વાળા નીગા કાળા રથ કાળા પૂર ખોદાળા બુધેળા વાહે વાદળા નોર ફાડે પાડે તાળી બધું કાળી બાગારણ પડે તાળી બંદુ કાળી બાગારણ તોર કાને કેકાણા જાણકી કડી છણકી પાખરા કડી જાણકી ચરતા કાક રૂઠિયા સુતાર કને રણકી સીધવા રાગ ઠણકી રૂઠિયા રોકા ડણકી મામલે હુરા કર.
હનુમત ધમવાને લંકા ઢાળ જેમ ગાયલા ભેદ બંદા વાળા કાળા તોડિયા વિશેખ નંગ ધોળ દિયે કામ રામા લૂંટ વાને પડ ધાડા મારી ધમ મારી ધમરોળી વાળા કર્યા એક મેક નન ફેડીકા પાતાળ જજ ફડીકા લાગિયા રટા મડીકા ગોરંબા પીઠ ભૂથડીકા મેર ફડીકા જોટાણા છેડા દીક પાળા ધીયા માળ ચડીકા કડાળ ઢાળે. અને છેલ્લે મહાદેવ ભોળિયા નાથની વંદના કરી ગિરનારી મહારાજના સાનિધ્યમાં બેઠા છે. ભગવાન શિવને લડાવતા ભગત બાપુનો અદ્ભુત છંદ છે અને એ છંદને ચારણી સાહિત્યમાં ગાવો હોય તો કેવી રીતે ગવાય? હડણમ ખડણમ રહબાન ઘાલે તડણમ દડદા કર ડાક બજાય તળણમ જગજાલ કરાલ જરે સતરમ ફડણમ ગણ સાજ સજે કડકા ધરણી કડણમ કડણમ હડણમ મુખનાથ પ્રજાન હરે પર મે હર મોત ધરી પશુપાલન કામ પ્રજાલન નાથ કરે કામ પ્રજાલન નાથ કરે. ભપકાય ગણ ભૂત ભયંકર ભૂતળ નાથ મતંકર તનક તે ભણકા તાળિયા પર પાટાય બંકર ગાજત નગર પા કટે ડમરુ ડડંકર શંકર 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 sir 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 Shankar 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 તે કૈલાસ સરે પર મે હર મોત ધરી પશુપાલન કામ પ્રજાલન નાથ કરે. અર્ધતાળ મૃદુંગ હુ હુ કટ હાકટ હાકટ હિકટ નાથ કરે ત્રકટા દિદી કટ વિકટ ટોકટ ફટ ફરંગર ફર ફરે ફટ કચડા નગ થામ થતાંગર ધીકર ખૈ ખટ ખોર તાળ ધર પર મે હર મોત ધરી પશુપાલન કામ પ્રજાલન નાથ કરે કામ પ્રજાલન નાથ કરે.
રામ પ્રજાના રાજ કરે, રામ પ્રજાના રાજ કરે, રામ પ્રજાના રાજ કરે, રામ પ્રજાના રાજ કરે, રામ પ્રજાના. ભારત માતા કી, ગિરનારી મહારાજની નમઃ. પાર્વતી પતિ હર હર મહાદેવ. જય હો. આજના કાર્યક્રમ.